કેમ છો મિત્રો, ફરીથી નવા મારા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો ઘરેથી જ છે, આજે ક્યાંય ગયા જ નથી. અને આ જો ઈટું ઢાંકી દીધી છે, કારણ કે આ ઓલી છે ને કેવી કહેવાય, આમ નામ નહીં આવડે મને અત્યારે. ઓલી ઈટ છે ઘડા પાક, ઘડા પાક છે ને એટલે એમ ઓલી ભાંગી જાય બહુ પલ્લે ને વરસાદમાં, એટલે કારણ કે ચોમાસામાં એટલે ઢાંકી દીધી, જોઈ શકો તમે. અને આજ વરસાદ અંધાર્યો છે, આમ જોઉં તમે કાંઈ ઘટે નહીં એવું, આમ જો બહુ અંધારું છે. આવી રીતે તૂટી જ પડવાનું છે લાગે છે એવું. અને ઝીણા ઝીણા ચાટા ચાલુ થઈ જ ગયા છે. અને જાય રહ્યા મહાદેવના દર્શન કરો. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને વેકરો પણ ઢાંકી દીધો. અને ઉપર તમારા ભાઈ આજ ઉપર કાલે, આજ નહીં કાલે, કાલે શું કહેવાય બધી પાડ સણી. તમારા ભાઈ વિચાર કરો, જેવી તેવી સણી બહુ કંઈ આવડતી નહોતી, જે આવડી સણી નાખી એમ. એટલે પાણી શું એક બાજુ વહી આવે ને ભૂંગળો મૂકી દીધો એમ. ધાબા ઉપર આવ્યા હતા પણ આજ તો વરસાદ બહુ આવે છે, એટલે આમ જો કંઈ દેખાતું જ નથી. બહુ બહુ વરસાદ છે. આમ જો તમને આગળ ઊભા રહ્યું બતાવું, બહુ વરસાદ પડે આમ જો તમે ખાલી. સો ફાઇનલી ગાઈઝ પાછા અમે બહાર તો આવી ગયા, પણ બારો કોઈ છે જ નહીં. સો ફાઇનલી ગાઈઝ અમે બહાર તો આવી ગયા, પણ બારો કોઈ છે જ નહીં. હું અને મારો મિત્ર જોર્યો અહીં.
કેમ છે બધા મજામાં જ ને?
એટલે બિચારાને લેતો ને આ બોલે.
કેમ છે બધા મજામાં જ ને?
આપણો એક ઓલું બતાવી દો, રોડ આપણો બતાવી દો.
બતાવો જરાક સરપંચને વિનંતી છે કે જરાક અમારા રોડમાં બ્લોક બ્લોક નાખે.
હા જો આમાં હાલવું હોય તો વિચારવું પડે. અને અહીંયા ત્રણ વાર તો હું પડતો પડતો રહી ગયો.
હા,
અહીંયા કણે
એ તમે લાગે ગાડીમાં, પણ અમે હાલતા હતા ને, હાલતા હાલતા લપસી ગયા ગાઈસ.
એવું બધું છે અમારે રોડ તો જો અહીંનો.
ગાડીમાં તો સમજીએ કે આ તો હાલતા હાલતા.
શું કરવું અમારે હવે રોડ જો તમે ખાલી આમ
સરપંચને વિનંતી છે.
હાલતા લપડી આમાં ગાડી ગાડી ત્રાહી થઈ જાય અહીંથી. આવી ગાડી હોય તો સ્પોર્ટ બાઇક હોય તો વાંધો ન આવે. એસપી સાઇન છે, ઓલી આ સાઇન છે. આપણે સ્પ્લેન્ડર વાળાને ભાઈ હાલતા ફગી ફગી હમણાં એક્ટિવા લઈને જતો હતો ને સામે ખબર ઓલી છે, હા એલા ઓલા પણ નથી ઓલું કાદા જેવું.
હા, થોડુંક નબળાઈ રહી ને એમ. બરાબર, ખાડો ખાડો. હા,
હા ત્યાં આમ શું થયું મારી મોજમાં નિરાંતે દસ વીસ ગાડી હાલતી હશે અને ટાયર આમ ફરી ગયો આવી ગયો ને તેમ પડતો પડતો રહી ગયો.
એમાં ધ્યાન રાખવું પડે યાર.
એવું બધું થાય છે અહીં બહુ. તો અમે બે છીએ ને અત્યારે દૂધ લેવા, હું દૂધ લેવાની વાર છે, દુકાન બાજુ જઈએ છીએ કારણ કે સવારનો વરસાદ એક ધારો ચાલુ હતો. હજુ અમે જઈએ છીએ દૂધ દૂધ લેવા. દૂધનું બહુ આવે છે. શું કરવા
રખડવા.
દુકાને રખડવા જઈએ છીએ એમ અત્યારે, કારણ કે સવારનો વરસાદ આ તો ભણવા વયો હતો પણ હું કંટાળી ગયો, જેઠાલાલ જોયું છે ને થાકી ગયો.
મારે લેસન બાકી છે, મારે લેસન બાકી છે.
એવું છે. હા કાદો ફૂલ કાદો,
આમાં હાલવું એટલે
એ કાદામાં પગ ન ધોવાય. જો કાદો જો તમે, શુદ્ધ શુદ્ધ પાણી ન કહેવાય, બહુ કાદો જામી ગયો શું અહીં.
હવે શું કરો છો યાર તમે? અમે અત્યારે અહીં પૂગી ગયા, તમે હજી આવ્યા નથી.
આઈએ પણ એલા ભાઈ કાદો જેવો આમ જો ને તમે, કેવો કાદો.
એક આપણો મિત્ર આમથી હેલો આવે છે, જોઈ શકો છો તમે.
એ અમાર અમારો મિત્ર જો મળી ગયો અધો છે યાર, અમારો યાર ખાસ મિત્ર અમને મળી ગયો છે. તમને બતાવી દઉં, ઉભા એક જ મિનિટ.
સીધો રાખ, સીધો રાખ.
અમારો ખાસ મિત્ર એવા અરવિંદભાઈ કેજરીવાલ આવી ગયા છે. ફાઇનલી ગાઈઝ, અમે થોડા બહુ એક બે દિવસથી અમે પાસે પાસે રહી તો ભેગા નથી થતા, વિચાર કરો. હે
તો હું
અમે બે બાજુ બાજુમાં જ રહી છીએ, પણ હમણાં બે ત્રણ દિવસથી આમ
વાળ કાપી નાખ, હા
હવે આમ જો પણ કેવા ભગરા જેવા થઈ ગયા.
ભૂંડા લાગે. તો એ હું ભૂંડા લાગે, ભૂંડા લાગતા. હા, આ ખાવ એટલે
ના ના, આમ પણ આમ થોડા થોડા કાપજે, બહુ ન કાપતો.
બહુ નો કાપ,
હાવ ને આઈ લઈ માપ છે આટલા આટલા એટલા
સાઈડમાં લઈ લેજે અને ઉપરથી થોડા થોડા લઈ લેજે, બહુ નો.
અને તું તો કેવા કાપ છું બોલ, ઈ કેવા આવે?
વુલ્ફ કટ. જો કે હજી મેં કઈ કપમાં નથી, થોડાક લાંબા કરી પછી કપાય.
આપણે જોઈએ હવે સાતમ આઠમ ઉપર, કારણ કે આઠમ ના દી આપણો બર્થડે છે.
એટલે હાલ લાગી એમ. હે આય
હા, આઠ હમણાં આનો બર્થડે છે કઈ.
આઠમ ના દિવસ મારો બર્થડે છે.
અરે ઉલ્ફ કલર ખરા હોય એટલે કેટલા
લાલા કેવા છે
સૂર્ય કેમ ફરે છે ને અમારો મિત્ર અરવિંદ કેજરીવાલ તમને સમજાય છે, સમજાવો.
પછી એમ નથી જો અટાણ આ વર્ષા સૂર્ય મોરો છે રેડી અને અટાણ તો સૂર્ય અટાણ કી બાજુ આમ છે ને?
આ બાજુ હોય,
આમ
આમ આ જો બધું આખું આમ આવે રેડી.
આમ છે આમ.
વરસાદના કારણે કઈ દેખાતું
હા
એટલે અડધી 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 દુનિયા છે ને શું કે સૂર્યના મોરા અટાણ છે.
નથી.
આમ જો ઓય ઓલી બાજુ રાત છે
ઉપરનો એક પડદો છે ને જેને એટલાન્ટિક કહેવાય છે.
એમ નહીં, ઓલી બાજુ રાત છે.
આ આ મિત્ર છે ને હમણાં બે કલાક પહેલા
રાઈટ છે.
અને
અમેરિકાથી ઉતર્યો છે, એટલે એને લાગે છે કે ત્યાં
અને હું
એટલે હવે આગળ છે ને અમારે સામે આગળ આગળ કેટલા વાગ્યા છે? કેટલા?
ટાઈમ તમને લાઈવ ટાઈમ બતાવે, લાઈવ
છ વાગ્યા છે.
જો છ વાગ્યા છે ને, જો છ વાગ્યા છે ને, જો છ અહીંયા એટલે આડી ધીમે ધીમે રાત થા ગોળો ધરતી આમ ફરે,
ઉપર બતાવે લાઈવ ટાઈમ. હા, છ ને આઠ થઈ.
આપણે નથી એટલે અહીંયા દિવસના છ વાગ્યા છે
આમ ફરે,
અને
એમ
આમ ફરશે, આમ ફરશે, આમ. એટલે આ રહ્યું ને આ મોરો સાંભળે, આ મોરો અહીંયા એ આખો આમ ગયો છે રેડી.
રવિવારે છે ને આને રવિ
એનો ઓલો રહ્યો ને મોરો કાળો મોરો
એ બધું આમ છે,
કી કાળા મોરો.
આમ ધીમે ધીમે ફરો.
એ આ બાજુ.
આ દેશનું નામ લઈને જરા કે અમેરિકા દેશ,
ઈ દેશનું નામ ન આવડે, એ મોરો કેવાય એને.
હા, આ અમેરિકાનો અમેરિકાનો કાળો વાદળો છે ને એ અહીંયા આવશે.
અમેરિકા દેશનો જે મોરો છે ને, અમેરિકા દેશનો જે મોરો છે ને એ આ ભાઈ કહેવા માંગે છે કે આ બાજુ વહી છે.
હે હા,
એક મિનિટ, ફોન આવ્યો છે.
હા વાંધો નહીં. હા સમજાવતા હતા ગોળા વિશે કઈક.
હા, એકચ્યુઅલીમાં એવું હતું કે આ મિત્ર એમ કહેવા માંગતા હતા કે અમેરિકા બાજુનો જે શું કહેવાય ગ્રહ છે, ગ્રહ નહીં, અમેરિકા બાજુનો જે ભાગ છે એ આ બાજુ આવી જાય અને આપણો ભાગ છે એ ઓલી બાજુ વયો જાય. એટલે ઇન્ડિયા ઓલી બાજુ વયો જાય અને ખંડ કી કહેવાય, હા, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા.
હમ હમ
ત્યાં કઈ જે શું કહેવાય દિવસ હોય ને તે આપણી ત્યાં રાત હોય અને આપણે સાંજે સૂતા હોય. અને ઉપરનો દેશ જ્યાં નગરી બરફ જ પડતી રહેતી હોય, કારણ કે અહીંયા સૂર્યનો પ્રકાશ જાતો જ નથી. તો આવી નોલેજ તમને કોઈ ન આપે. તો તમે ભણવા જાઓ જો તમને ખબર ન હોય તો.
અને આ ભાઈ સરળ હરખું સંભળાવ, આને મોરા મોરાની વાત કરી.
હા,
<laughs> એ પાછો દેવા ખબર નો પાછો મોટો ફેન છે કા છો ને. અને એક સીધું મૂસે વાળા વાહ, કારણ કે એને હું સૂરજને મોરે મોરો દઈ દીધો, અંધારો ડાયરેક્ટ. અમે છે ને મસ્તી કરતા હતા, અમેરિકા ગયા ને પાકિસ્તાન ગયા ને એ બધી રમતો કરતા હતી. પહેલાના બ્લોગ છે, તમે જોતા આવજો, બહુ મજા આવશે. જો આવડા પોતે કરતો હતો મસ્તી, તું હતો તો એમ ગયા હતા ધારી અને કહેતા હતા અમેરિકા ગયા ને આમ છે એમ.
નહીં, હું નહોતો.
સો ફાઇનલ કે તમારા ભાઈ જમી લીધું છે અને જમીને હવે બહાર જઈએ બેસવા, કારણ કે બધા ભાઈઓ મિત્રો બધા ભેગા થાય અને બહાર બેસી જોઈ કઈ છે, કોઈ છે જ નહીં અત્યારે. આમ જો હું એકલો જ છું, કોઈ નથી. એકને ફોન કર્યો એ આવે છે ઘડી. એક મિત્ર હતો પણ એ વહી ગયો અમારે, એક કચ્છ ભુજ બાજુ વહી ગયો અને એક હવે બે વધ્યા છે, આવે તો કોને ખબર, હવે બોલાઈ આવે. અમારા મિત્ર એવા કાદો ઠેકતા ઠેકતા આવી ગયા. આ કાદાને પસાર કરવામાં તમને કેવી તકલીફ થઈ?
જોઈ જ શકો છો તમે મારા પગની હાલત. બાકી શું હાલે ગાઈસ?
બધા મજામાં જ છે.
મજામાં જ છે ને?
તમે એમને કાદો આવડે, કાદો ને આને કહેવાય, શું કહેવાય? હા, કીચડ કાદો જે કે એ તમે બધા લોકો જે કહેતા હોય એકચ્યુઅલીમાં.
કીચડમાં કાદવ છે. અમારે શું કેવું બીજું?
હા, અમે તો અહીંયા કાદો જ કહીએ, કાદો કા કાદવ બેમાંથી એક જ કહીએ, બાકી વધારે કાંઈ આવે નહીં અમારે.
હમ
હમ તમને ઠેકતા કાંઈ શું કહેવાય, આમાં ચાલતા કાંઈ પ્રોબ્લેમ થયું હતું?
વીસમાં બે ત્રણ ડેટકા આવ્યા હતા, જેથી મારી ફાટીને ચાર થઈ ગઈ હતી. કેમ કે અંધારામાં કંઈ દેખાતું નહોતું અને મને લાગ્યો સાપ છે, એટલે મને લાગ્યું
ઓ my God, ડેટકો તને ચાપ લાગી ગયો?
ક્યાં બોલો મેં
એક ડેટકો અને ચાપ લાગી ગયો, તું કેવી વાત કરી છો યાર. ડેટકો તને યરું લઈ ગયું? હરપ કહેવાય, હરપ.
નાગણી હતી, પણ મારે હવે શું કેવું તમને.
આની આની વાત સાંભળે તો ને કદાચ ને આખું વયું જવાય. અને અમારા મિત્રો જેવો છે તમારે હોય જ નહીં, કારણ કે નમૂના જ હોય. જોઈ લે તારે ઓલા અરવિંદ કેજરીવાલ તો હજી આવ્યો નથી, તેને કે તારે હા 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 ઓલા દાંત ફાડતો આવે તારે ડાયરેક્ટ આમ તમને આમ શું કહેવાય, રેડી હવે
રેડી રેડી. તમારો કેમેરો એટલે કઈ ઘટે નહીં,
તો યાર વીસ હજાર ક્યાં લાગે?
થોડું કેમેરા એંગલ ખોટું છે, બીજું કઈ નથી.
પણ એ હવે હું કાંઈ પ્રોફેશનલ બ્લોગર નથી ને, કારણ કે હમણાં બની જાય ત્યારે હરખું આવડી જાય. આઈફોન વાઈફોન પાંચ
ત્યારે તો આમ રાખવાનું, આમ
શીખી જવું ભાઈ, શીખી જવું. તમે
ટાઈટ કેટલી એની માને.
ક્યાં ટાઈટ ખુલ્લી છાતી આવ્યો હું.
જો એક મરદ માણસ આવી ગયો.
હા, એને ટાઈમ આપ્યું હતું મેં કે કેટલા ત્રીસ થઈ ગયો હતો, આ બધું
હા, છ મિનિટની વાર છે.
ટાઈમ પેલા આવી ગયો. ઈ મેં કીધું ને આગળ જોઈએ આવીને ડાયરેક્ટ ગળા આમ દાંત કાઢતો દાંત કાઢતો આવી છે.
જો આવ્યો જાણે ધડ છે અહીંયા પાસે. જો આવ્યો, જો આવ્યો. મેં કીધું તું ને,
એમ કે આયો મારો વાઘ આયો.
હા,
જોયું, કીધું તું ને તમને અળવિત્રો છે બહુ. જોયું ને તમે? આમ જો, આ જો આવી પોતે. અને કામ જ એવા હોય. જો આ એક નમૂનો છે આવો અમારે. તમારે છે આવો કોઈ? ના હોય જ નહીં, કારણ કે અમારે એક જ એક પાક્યો છે એવો. એના વાળ જોવો તમે, એના આની વાળ હોય, છોકરીઓ ફીદા છે, ફીદા. આમ નીકળે ને એટલે આમ છોકરીઓ એને આમ જોવા માટે આમ કરે, એમ લાઈનો લાગી જાય.
શાહરુખ ખાન જો, શાહરુખ ખાન, શાહરુખ ખાન.
ચલો સારું સારું, શાહરુખ ખાન વાલી એક માર દો આમ, એસે માર દો.
ન્યા નહીં, લોકેશન હારી, લોકેશન હારી લે ભાઈ.
બરોબર. આ આ કીચડ પાસે આવતો રે, કીચડ પાસે.
અહીંયા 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 આવી.
ઉબર ઉબર એમને ઉબર એમ નહીં.
ટા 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 ટા.
પેલા ખબર ઓલા વીડિયોમાં આવશે આમ હાલો જા અને પછી આમ કરે, આમ કરે.
હા, પછી વળી આમ
હા, પેલા હા આમ ત્યાં બાદ બાદ બાસ બાદ બાદ હવે આવતો રે, બસ માર.
હવે વાળ વાળ જરા કામ અડધા અડધા કરી નાખ, વાળ અડધા અડધા કરી નાખ.
ના ના ના,
વાહ, એ કાપે, તને કાપતા આવડે?
હં હું કાપું વાળ?
કાપી દે મારી.
ચાલ્યા ચાલ્યા.
હું કાપે તો તું બીજી ફેર.